બેરીએ કેટલે રહ્યો છે તમ જો હજી આવ્યો નહીં. ભેંસો પાવાની ને સાર નાખવાની હે. હું એકલો જ કોમ કર કર કરું ભેંસોનું. એ શીખર કેટલો રહ્યો?
અલા ડેરા, આવું કરી ભેંસને ચાર બાર નાસી નહીં નાખી, ચાર પૂરો કરાયો.
ચોથી નાખી હોય આ નવરો પરું તાને કાચવા નાખું કરું હજી તો.
હજી આ સોન હજી અમુ વારી ને આ ચાર નાખ ભેંસને, ચાર નાખ.
તું કર હા, તું લેતા જા, હું સોન આખું કરી દઉં.
ઓ અમન હવે ભિખારી થયા ઈએ. આ પેલા ગટોને ક્યાં રોઈ અહીં ઘર બાર જોયું હોય કેવું હોય.
ચોકન હું જોયું જ નહીં ને હમણાં એ સાઈડ.
આપણે કોમ કરીએ, અમે એ કોઈ નહીં.
હા
આ ભેંસ રહી ને ભેંસ ઉપર લોન કરાવી દે.
હા, વેચી મારીએ, લોન કરાવી પછી હપ્તા ચોથી ભરસ્યું.
અરે આપણે ભેંસ ઉપર લોન કરશું અને કરશું તો પેલા આપણે ઘટાલાલ ને વાત કરીએ.
હા, કેવા ફરું ઘટલાલ મારે જો
અરે ત્યાં ફરી તમે જોયું તું કે તાન તને ખબર તો હોય.
તૈયાર થઈને ફરું.
અરે એ બંટીરો બે જણા આમ નીકળી એટલે આમ વટ સાથે નીકળી, એટલે આપણે કોમ કરીએ ના હોય તો આજ ભેગા થઈએ ઓન અને લોન ની વાત કરીએ કે આપણે ભેંસ છે એના પર લોન કરવી છે, શું કરશો?
હા હા, હારું હેડો ભેગા તો થઈએ.
લે તું ચાર પૂરો કરી દે, હું આવું ઘેર જઈને. હા તો હેડજે મેલ પેલા ગટાજી જોડે જઈએ, વાત કરીએ લોન નું કોક થાય તો.
લે તો જવું કે
તમે કોરી હોય મેલ દો ખાટલા.
મેલ દઈ, કોક કરવું તો પડશે આપડે.
અને તું એ ભેંસ કોક તો કરવું પછી એના જેવા ફરીને આપણે જ્યાં ફરીએ બે જણા તો ભેંસ હે ને ભેંસ ઉપર લોન કરાવી દઈએ.
હા
અમે ત્યાં ઠરતી વરતી હે નહીં, ચાર પૂરો કરે થાચી જઈએ.
હવે લોન લઈ લઈએ પછી તઈ પછી આપડે તો કોઈ ના હાલવા આવતી ચિંતા પા.
આપણે ચો કોઈ નાલવા ના આવીએ, હપ્તો ચો ભરવો હોય.
આજ આજ
એક વખત લોન થઈ જાય ને ગટાજી પાસે લઈ જતા પછી તો લોન વાળા ભેંસ ને એરા કરશે ચાર પૂરો અને આવી એટલે લેવા આવી તો કે લે ભેંસ લઈ જઈ.
અમે કંટાળે આવીએ આપડે ચાર પૂરો કરીને.
ચાર અમુક ઘટાજીને દેખાય કે નહીં?
ચલો પરી ઘેર આપડા.
ઓહો ઘટાજી,
કોણ આવ્યું છે આજે?
ઓળખો કે નહીં ઓળખતા?
ઓળખાણ તો પડે છે. આ બેરોભાઈ ડેરોભાઈ બે જણા આયા છો.
તમે તો જબર પડો.
બેરો બેરો ઓયો ઓયો
બારા બારા હું પરી ના ના બારા હું પરી બસતા આવું.
હા હા ખાટલામાં આ બધે
એક મિનિટ, બેહો બેહો ખાટલામાં બેહો. હાય એ આવો આવો આવો.
તમારે તો જબર ઠાઠ માટ મોટા મોટા થઈ ગયા, ઓળખતા
મોટા મોટા થઈ ગયા, ઓળખતા નહીં તને તો.
કોઈ મોટા મોણા નહીં.
નહીં.
હું તઈ બે તો રોવાનો દેખાતા નહીં હમણાંથી.
તાન ભેગું મજૂરી કરી એટલે તાન
અમે ચો નવરા પડીએ બેસ્યો મય.
ચમ
અમે આ મજૂરી કરીને શું કરીએ છીએ? તમ જઈએ ચાર પૂરો ભેંસો નહીં
ચમ ભેંસોમાં એટલે ભેંસો ભેંસો કશું ના રખાય, રખાતી છે કેટલી રાશિ
તમે તો આ ના કૂતરું બુતરું જબર લાવ્યા તમે તો.
મેં લાવ્યો છું હું.
તાન બે હો
હવે પૈસા લાવ્યો છે સેવા માટે.
હા, અમને ઉભા કરવાનું કે કુ
બે હો
ના ના એ તો કશું ના બોલતા તમે બેહો.
કઈડા ના પાવું.
હું નહીં ના કર્યો, હું નહીં બેઠા કશું ના બોલો, કશું
કોઈ લાવશો નહીં, બીક લાગે મન.
કોઈ લાવતા ના હાલ, તમે બેહો ખાટલા
ના બોલો. એ નહીં આવો, તું ચિંતા નહીં.
બેહો.
તો કરતી નહીં ને આવડતું જ નહીં.
હા બેહો, અમારે થોડી વાત કરવી હતી.
તમે કોઈ ઘેરે નહીં, પોણી બોણી તમને
ચાલશે ચાલશે, નહીં
બેહો કે હાલ જ
ના હોય તો બાર પોણી મંગાવું.
પીને જ આયા આગળથી.
ઘેરથી જ આયા પીન તમે બેહો. તમારે અમને તો આ ઠાઠ માઠ જોઈને અમને તો શું કેવું ડેરા તાના જો કે યાર, અમે તો હતા ને એવા ને એવા ઈ હજુ સુધી છે બદલવાના નહીં તાન.
આમ ઠાઠ મારતો છો. આ હમણાં પેલા આવ્યો ચમ હતા તો અસલ બગલા જેવા લાગો છો ને યાર.
અરે આ બગલા જેવા તો કાયમી જ છીએ, ગાંઠતા જ નહીં અમે.
ચમ
ચમ કઈ મજૂરી કરીએ તારનું પહેરીએ છીએ, શું પૈસા લાવે કોઈ?
તે મુએ આ વળી થોડા કમાણો તો લાયો.
અમે કમાના
અમે કમોણ આવે તમે તો અમને કોક કોક તો
કમાણા તો ઊભો કાકા પાછું કહું છું
અમને
અમે આગળ આવીએ.
કે મારી નજરમાં હશે એક. હું તો જો ચોખ્ખું કહું છું, લોન લીધી હતી,
તમે છે છે રીતના આગળ આવ્યો કયો અમને?
જમીન પર લોન લીધી હતી.
જમીન ઉપર કેટલી જમીન ઉપર?
ઓ જમીન હતી પાંચ વીઘા.
પાંચ વીઘા.
ઓ
તે આપણે અમારે જોડે તો જમીન નહીં, અમારું કોક કરો કે લોનનું?
આપણા જોડે તો જમીન નહીં,
એટલે દોઢ વીઘો પોણો વીઘો નહીં મેલ્યું.
જમીન નહીં,
અડધો વીઘોય નહીં, કશું નહીં, વેચી માર્યું બધું.
ચમ
જમીન તો નહીં, પણ કીધું ઘર બર સાપરા બાપરા ઉપર કરી આલો કે અમારે સાપરું ભેંસ.
ભેંસ ઉપર લોન લે હો?
ઓહો
ભેંસ બતાવી પડે
હા, ભેંસ તો બતાવી દી,
તાણ.
ભેંસ બતાવી દઈએ. તમે કોઈ સાહેબ ને બાહેબ ને ફોન કરો કે શું કોઈ તમારું
પણ ભેંસ ઉપર તો કેટલી લોન આવીને આવે યાર, તમારે ભેંસ ના થાય.
જે આવે કેટલી આવશે આમ તમારે અંદાજે? લાખ, ત્રણ લાખ, બે લાખ?
એ અમે તો મને ખબર પડતી, હું કોઈ જાજુ ભણેલો નહીં, પણ આ તો મને તો સારું થયું તું કે જો
તે તમે સાહેબને વાત કરો ફોન કરીને કે એક આપણો
આ તમે ઘર બર જબર બનાવી દીધું હો.
તે ઘર તો બનાવું જ યાર.
તમારો થાટ
ના હોય તો તમારા બીથી અડધા આલો અમન.
અને હજુ પેલો પ્રજાપતિ માગા છે પૈસા મારા પાસે થોડા ઘણા.
કેટલા માગ
એ માગે ઈટો નતો લાવી ના પાસે પાછી.
એમ નહીં.
લાયા તા
હે પરે તું શાંતિરાજ,
આ તમે આ તમે આ કૂતરું કૂતરું જબર લાયા હો, છૂટી ના જાય ને ગામ અમે ડેરા બેરા નવાર છે વચ્ચે
એ તો લાવ્યો છું મારા સ્પેશિયલ ફરવા માટે. હમણાં હાલ ના ઘરવા લઈ ગયો તો આમ
એવું હોય
બહાર લઈ જતા એમ એને
તાણ ફરવા ફરવા લઈ જવું પડે,
ચોકન આમ
આપડે લઈ જવું પડે ભાઉ,
પાછો લક્ષ સાબુથી નવરાવું પડે.
આપડે લઈ જવું પડે ને.
શેમ્પુ સિવાય તો નાતો નહીં તાણ.
એવું હોય.
શેમ્પુ સિવાય તો અમે શેમ્પુ વાપરતા નહીં.
તમે તો તાર જબર ઠાઠ માઠ ફરો કરો, આપણું કોક કરો સેટિંગ. ભેંસ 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 બતાવીએ તમને.
આજે કોક સાહેબ આવો તો પૂછું, હું ફોન કરું એક જગ્યાએ, હું ફોન કરું હો.
હા કરો ફોન.
આ નંબર એ કેટલો રહ્યો નાખ્યાનો તો.
આપડે લોન થઈ જાય તો સારું હો.
સારું, આપણે ભિખારી જેવા થઈ ગઈ.
હારું
તું ભેંસને ચાર પૂરો કરતો હોય.
હલો,
બોલો ગટાજી.
નાથોભાઈ બોલ્યા?
હા, ઘેર હતો.
ચોકણ છો? તે ઘેર કરો,
હા, બેઠો તો શું કરે?
થોડું કોમ પડ્યું છે ને તમારું.
હું કોમ પડ્યું?
મારા ઘેર આવશો ને નવરે હોય તો.
હા, તે આવું હેડો, ઘેર જ છું, નવરો જ છું.
હાલ આવો તો મેળ આવો.
એવું છે, આવું હેડો હાલ.
હા, છેલ્લે ટાઈમ ચેટલો લાગશે તમારે?
હા, દસ પંદર મિનિટ, આ હેડો એટલી વાર.
હા તે આવો તો હેડો. બે મિત્રો આવ્યા છે, મારે થોડું કોમ છે.
એ હા, આવું.
હો એ હા.
એ હા.
શું કીધું?
આવું છું.
આવી અરે બે
હો, આવો આવો, બે શાંતિથી તું થવા બધું.
આપણે લાવવું લોન થઈ જાય તો ગાડી લાવીએ.
આ જેવું આપણે ના કરી કે આ તો ઘરે રૂપિયા વાળા લાગે, જો કે કોટી બોટી નહીં કે તો
તમારે ચેટલા લોન થઈ હતી?
મારા જે તો તમે બેનું કરો કે યાર, મારું પૂછ્યા વગર યાર તમે બે તો નાથો ભાઈ આ બધું પૂછે, મને કોઈ ઓછી ખબર પડવામાં
અમારે ચેટલાની થાય આમ ભેંસ ઉપર?
બે લોનું થઈ સાપરા ઉપર કરાવી દઈએ આપણે તો શેતન ચોક સાપરું કરી દે.
એ તમારે બેન જે કરાવ્યું કરાવજો. હા, આયા,
અરે આય ના તો ભાઈ,
બોલો ગટાજી, હું કોમ પડ્યું
આવો આવો.
આય આય ના થાય,
અત્યારે?
નાથો પારો નાથો
એવું ના કહેવાય. આપણે ઘરે જ હાલ હમણાં લોન નહીં લઈ આલે.
નાથા ઓળખી જ નહીં
ઓળખો ને ડેરા બે રોજ પાવડો ખભો કરીને જતા હોય ને.
હોભળો નાથા ભાઈ, એક મારી વાત હોભળો.
તાર
આ બેન લોન લેવાની છે.
બરાબર.
જેવું તમે મને આ બધું બનાવી આલ્યું, તમે જુઓ તો ખરા.
હા,
એ આવું આ બે ડેરાભાઈ ને બેરાભાઈ એ કોઈ લોન કરવાની છે, તો તમે કોઈક ચર્ચા કરી લો, બરોબર?
તે જમીન ઉપર કરવાની હે, હના ઉપર કરવાની?
જમીન તો નહીં યાર અમાર, ભેંસ ઉપર.
ભેંસ ઉપર લોન કરવાની હે?
હોવા
આ લોન લીધા વગર ને ભેંસોને ખોણ લાવો તે સારું થાય ભેંસોનું એ.
આ ફોન પણ લોન લીધા વગર તો ફોન જોતી લાવીએ, પૈસા જ નહીં.
પણ ભેંસ ઉપર તો કેટલી લોન થઈ દઈને થાય?
કેટલી થાય
પચીસ ત્રીસ હજાર.
એટલા તો આપણે શું આવશે?
પેલી નહીં આવતી મન કરી આલતી રહીએ,
પણ તમારે તો જમીન ઉપર કરીએ, પાંચ વીઘા જમીન હે તમારે એટલે થઈ.
પણ દોઢ લાખ સુધી કરી આલો કે બે ભેંસો છે બેરાભાઈ ને બેરાભાઈ.
એટલે આ ભેંસ, એક ભેંસ ને આ બે ત્રણ ભેગી કરાય તો દોઢ લાખ ના આવે.
એમ નહીં નાથા હોભર મારી વાત હોભર.
પેલું પેલું આપણે નતું કર્યું.
ભેંસ જોઈ તું આ લોન ચેવી થાય આમ તું જોત ખરા ભેંસ.
તમે તો દૂધ ભરાવતા ને ડેરીમાં ચેટલા લોન થાય? દૂધ આવે વેચી મારો બારે બાર હજુ પીવા માટે.
એક ભેંસ છે અમારે કોક કરીને લોન કરેલ, અમારે આવું કોક વસાવવું હોય ઘર બર, અમે સાપરામ રહીએ
આ તો ઘર સાત લાખ રૂપિયાનું બનાવ્યું.
તો એટલો જ ભાવ આવશે ત્રીસ હજાર રૂપિયા ને.
ભેંસ તો વેચવા જો તોય તમારે પોત્રીસ હજાર આવે. ચેલા આવું
શું કરશું કે ડેરા?
ભેંસ હારી હે એમ તો અમારે.
ભેંસ તો હું જોઈએ ને પેલા બાજુ થઈને જો દોડી નીકળે તો ભેંસ ભૂઈ પડી હતી ને વાયલાની.
ઓહો ઓહો, ભેંસ નહીં, તમે રહી ગયા તા ભૂઈ પડતા પડતા.
એ તો એ તો કેવું થયું હશે ખબર? આ ભેંસ અમુક ટાઈમ બહાર જતા રહે ને તો તરસી હોય બરસી હોય તો ચોક પડી જાય.
ભેંસ તો ખવડાવ બવડાવ રાખો એના પર પેલો લોન વાળો સાહેબ જોઈને જ બીવા હે ભેંસ પેલા તો.
રોજ રોજ કોણ ખવડાવું હું, રોજ લઈ આવું ખોણ બોણ બધું ખવડાવું, તમે ભેંસ જોવો ખાલી.
પણ હું કહું છું, હું કહું પેલી એસી જવાય થાય કે ના થાય? પેલું દૂધ જાય તમારે
હા રોજ હજી પાંચ લીટર
ભેંસનું દૂધ ચેલું ભરાવો તમે? એટલે બેનું ભેગું થાય કે તમારે એકલોનું?
અમાર બેહન વચ્ચે એક જ ભેંસ.
એકનું
હા, તે રોજ પોટ લીટર અને હવારે કે હોજ
હો બે ટાઈમ પાંચ પાંચ લીટર થાય એક ટાઈમનું.
તો તો દસ લીટર દૂધ થયું હતું.
હા તો દસ લીટર જ થયું જ ને. ભેંસ કેવી હશે તાર?
તો તો પેલા મેળ પડી જાય કે
એ
ભેંસ કેવી હશે ને આતી હજારની વાત કરે.
અરે આ ડિસ્ટ્રિક્ટમાં કરી દેવાનું ને લોન થાય છે.
એ બેંકમાં લોન ના થાય, અરે
એટલે અમે
કેમ
પ્રાઇવેટ લોન આવે, બેંકમાં લોન ના થાય.
અમે એટલે ડેરીમાં નહીં ભરાતા ગટાભાઈ, ડેરીમાં નહીં ભરાતા, એમને વેચી મારીએ એક બદર.
તાર પ્રાઇવેટ આલો હું એમ વેચી મારો?
આ રીતે રસ્તામાં કોઈ ભેગો થાય ભાઈ બંધ હોય તો
ઓય અમે ભેંસ દૂધ આપે એટલે એ રસ્તામાં વેચ બધાને આપી દઈએ ને. આ બધાને જે ગ્રાહક બધો એ કરે
એટલે તમારે વધારો વધારો કોઈ આવતો જ નહીં.
એ પૈસા આવે એનું ખોન
એટલે
ભરાવતા જ નહીં.
લાવીએ.
પ્રાઇવેટ ડેરીમાં આલો કે રસ્તા વેચી મારો?
એમનામ એમનામ રોકડા, હા ઘરે રોકડા પૈસા જે આલે ના આલ દઈએ, બંધેલું નહીં કોઈ.
ઘરો આલો એમ કયો કે એવું એવું છે?
ઓવે
એક ફોન કરો, ગેસ ઉપર લોન નહીં થાય, પ્રાઇવેટ લોન કરાવી દઈએ.
તા તો પછી ત્યાં કોક હારી થઈ ગયું એવું લઈ લ્યો.
પ્રાઇવેટ એટલે છે જ ને.
તમારા કાગળિયો પડ્યો ને, આધાર કાર્ડ ને બધું,
એ નહીં,
આ બે વચ્ચે એક જ હશે કે
ગમે તે એક ઉપર થાય, ગમે તે એકનો કાગળિયો જોઈશે.
એકનો કાગળ જોશી
ખબર મારી વાત, જે થાય કરાવી દઈએ. આપડે ચો ભરવા આવું,
એ તને લઈ જાય તો લોન વાળા
આ ના લઈ જોઈ લે, આપડે ચો ઘેર રહેવું હોય ભાઈ.
તાર ઉપર કરે કે મારા ઉપર?
એક લોન લઈ લઈએ ને એક ભેંસ વેચી મારીએ, આ બીજા ચોક જતા રહીએ રહેવા.
હા પછી બસ તેવું કરી દે ને તું ઓમ.
ઘૂસપૂસ કર્યા વગર જે હોય નક્કી કરો.
આ તો વાત કરતા હતા કીધું ભેંસ ભેંસ કમ્પ્લીટ હે, તમે જોઈ જો ના હોતા એમ કહો તો અમાર.
એ તો
હા તે તમે વાત ના કરી અમારા ઉપર લોન થાય ને.
હા, તમારા કાગળ ઉપર કરાવી દઈએ આપણે લોન.
હા તે આવી જાઓ આપણા ઘેર, ચાલ આવશે તો હું આવું.
ઘેર તમે કાલ હોય આવી જજો ગટ્ટાજી ઘેર, પેલા સાહેબને હું ફોન કરું તો એને આવી જાય, જે કાગળિયો માગે એમાં હું પૂછી દઉં તો તમારે સમાચાર આલુ તૈયાર રાખજો.
હા તે કાગળો અમે કમ્પ્લીટ રાખશું.
પોપડો ડેરાભાઈ બેરાભાઈ, આ હું તો હમણાં વાત તમને કરાવી દીધી બરોબર.
હા
હા, હું તમે ઓન ઓળખો, તમે ઓળખો તો છો જ, એટલે મારા વચમાં કોઈ રહેવાની જરૂર નહીં.
તો ઓળખું નાખા. હા તો વાંધો નહીં.
મારે તો સહી, મારે કોઈ જરૂર પડશે.
એ તો સાહેબને પૂછી લઉં, લાવજો ફોન, હું ફોન ઘેર ભૂલી ગયો, ફોન કર લો હાલ જ.
હા તે પૂછી લો હાલ. હા તે પૂછી લો.
હા વાત કરી લે કે એટલે વૈકનથી આપણે ખબર પડી જાય.
હા બંધ તો તમે, હું ફોન કરું.
હા સાહેબને ફોન કરો.
લઈ લઈએ જેના ઉપર.
તો સાહેબ ઓળખ્યું તો ને તમારે તો.
હલો,
બોલો.
આ ફાઇનાન્સ વાળા સાહેબ બોલ્યા?
વાહ વાહ
આપણે એક લોન કરવાની હતી, મોરી જે કરી હતી ને એ રીતના પર્સનલ લોન લોન કરવી હતી.
વાહ, પેલી કયા ગોમથી બોલે?
આપણો મોરી આવ્યા હતા ને યાર,
વાહ, પેલી જમીન ઉપર કરી હતી એ
હા એવી આપણો પર્સનલ લોન કરવાની છે પ્રાઇવેટ.
થઈ જશે તે.
બરાબર, તો તમે કાલે આવશો આ બાજુ?
કાલ આઈને જોઈ લઈએ અમે બધું, પસા કરીએ.
ડોક્યુમેન્ટો જોઈશે એમાં,
એ તો રૂબરૂ આવીને વાત કરીશું, ફોનમાં મજા નહીં આવે.
અત્યારે કહી દો તો સારું, પેલા ભાઈને કહેતા પાવા ડોક્યુમેન્ટ લાવતો.
વોટ્સઅપ કરી દઉં તમને, તમે કહી દેજો એમને.
એ હારું હેડો, આ નંબર પર નાખજો તો હું જોઈ લઉં હાલ જ, કહી જ દઉં ભાઈને એટલે લેતા હોય.
એ હારું, કશું વાંધો નહીં, હું વોટ્સઅપ કરું તમારે.
લાવજો ફોન તમે, મારે તો રીતા જ નહીં.
હા.
પટી જાય તો.
એ આટલા અમીરોનું રિચાર્જ રિચાર્જ કરો કે
હા, પેલો પેલો ફોટો આવશે મને બતાવો.
અરે નેટ હમણાં પટાઈ દો, એ તો ફોટો આવશે.
હું જોવા એમ કીધું.
હા
ફોટા નાખો માં ડોક્યુમેન્ટ લખીને, એટલે હું તમને કહું એટલો લેતા આવજો કાલ. ડોક્યુમેન્ટ તો ખબર પડશે ને, ડોક્યુમેન્ટ લેવું.
આપણે તો
કાગળિયો તો કરવાનો ને આપડે.
એ નહીં, મારો
હા, એ કાગળ બધો
તમે
મારો વાત તો ખબર, આપણે ઘેર તો ડોક્યુમેન્ટ હું
પોપડો નાથા ભાઈ.
ડોક્યુમેન્ટ નહીં, પેલા નિયમ ગાલ્યા છે બધું ઉંદેડા ખેંચી ગયા ના તાને કયું એ તો જોઈએ જઈને ખેલી કે લઈ ગયો તું બંધ થાક હાલ તે
મારા તો ખેંચી ગયો, તારો પડ્યો. ઘેર જઈને જોઈએ હું જોવા ભાઈ.
આવ્યો.
તે નાથા તો ફોટા નાખ્યા ને હું
સાહેબે મેસેજ કર્યો.
ઓ આવ્યો
જોવા.
હા, બરો ભાઈ, એક આધાર કાર્ડની ઝેરોક્સ, શૂન્ય કાર્ડની ઝેરોક્સ, બે ફોટા, બરાબર?
હા
એટલું વસ્તુ જોશે અને સાક્ષીમાં બે સહી જોશે.
હે એટલે
ફેમસ એટલી
બે જણની સહી જુઓ. તમે તો કાલ નહીં લોન ના ભરો તો લોન પકડે સાહેબ આવીને.
હા તો બે જણા બોલાવી દેવું આપડે.
કે તમારે લેજો, કોઈ બીજા ભાઈની લઈ લેજો.
કોક કરો બે જણા કોક ને બોલાવો તો.
એ તો વાંધો નહીં, તો કોઈક બે માણસ આપડે કરી દે. આ ગટોજી હે,
આયરા ને આપણા ભાઈબંધ નહીં.
હા હું કરતો હેડો ને ભાઈ,
હા તમે સહી કરી દેજો.
બરાબર?
તું એક સહી હું કરું.
તો કાલ હવે સાહેબ આવશે તો આટલો કાગળે તૈયાર રાખજો. સવારે આવી જજો ગટાજી ઘેર.
હા તો વાંધો નહીં.
હારું હેડો.
હો,
અને ચોપડી બોપડી આપડે ભણવા જતા એ ચોપડી જ નહીં જોવો ને?
એ ચોપડી ના જોવે યાર, એમાં બેંકની
અરે ભણવા થોડી ના આવે યાર, તો ખબર ના.
હા તો કાગળિયો કીધો એટલે એમાં ચોપડી બોપડી જોઈતું હોય
ચોપડી આવે. એ તો બેંકની
હા તો બધું કોનથી
તો
ચોપડી નહીં, બેંકની ચોપડી જોશે તો સાહેબ ખોલ્યાલથી ખાતું.
કૂટવાનું છે. એ તો સાહેબ હારા મારે તો હપ્તો મો ચોક હું કેવું કરું ખબર હે? ભરવાનું થાય તો મમ્મી હંતાઈએ તો તાન એ તો આમ જાવ એમ કહી દેવાનું ફટ લઈને.
એવું હોય તે અમે તો એક કોમ કરજે નાથા સાહેબ આવે તો તું આવજે કે આપડે ખબર નહીં પડે આમાં બેવાને.
હા, તો હું તો તમારા ઘેર ઘેર બોલાવવા આવે, તમે આવી જજો.
હા હારું અમે જઈએ તારે
એકણ આપણા આઈસીયુ, બરાબર?
હારું હેડો.
બરોબર.
હારો હેલો,
હારો આવજો બે ત્રણ, કાલ સવારે આવજો બે ત્રણ આવજો હો.
હેડજી
આ તમારે તો વટ જબર હો ગટાજી.
આવજો ભાઈ.
ચાલ
હાલો,
ના
એટલે મારે પાછું ફેર ફેર પરી અઘોણી થઈ છે.
એ હું કહું આપડે કાગળિયો જોવા પછી ઘેર જઈને
જાઓ તમારો ફોન.
કાગળિયો ઘેર જઈને નાથા નાથાને બોલાવીએ પેલા તો નેવામાં પડ્યું છે કે નહીં.
એક એક વાત પૈસા આપવા દે, પછી તો જતા રહીએ. ના તો
એક કામ કરીએ પેલી એકલા ચોપડી પર બધો કાગળ અલગ અલગ હાલ જાય ફારી.
એ ના ચાલુ યાર.
અરે નવો જન્મે બકા અરે ડેરા કોક લાયક ખો એનો ચાર ખો.
હા લાયો જો ચાલ લે.
હે પેલો રાખીને જીવો ને બસો રૂપિયા આવી જાય તો રાખ્યું હાલ જ જન્મ્યું લાગે.
હા વાત તો અમે આપડે પેલા બધા જોવું એટલે પૈસા
ખો ખો હો ખાવાનું મોટો થઈ જો હો. અને
ફટફટ મોટો થઈ ગયો ને કે આવતા પેલા તમારા ધણી કહેજો કે
અને ચાર ખાવે ને એટલે ઓય ઓય એવું કહેવાનું હોય.
અલે એ આ બધું વાતો કરું એ ના સમજે લે.
આ હાલ જન્મ્યું શીખવાડવું તો પડે કે આપણે.
આમ હેડ એ બધું ના એ રહ્યો સમજ.
હા તું ખા ચાર અમે આવીએ હો. Welcome બેહીએ બાજુમાં
અલે તું એ હું આવી વાતો કરીને ખબર ના પડે. આ બેરી
તાન હોય બેસ્યું આપડી. હવે કૂતરો બૂતરો હશે તો હજી બિચારું હાલ જન્મ્યું હોય ને. એક કામ કર આપડે તું હોય બેસ
આર્યું આડું કરીને બહાર નીકળી હોય, બહાર બેહીએ ઘણી વાર વાયરો અડે.
આડું કરીએ નહીં બહાર બેસીએ.
હોવે.
હા તો
આ જો કે આ પેલા એ તો વનડો એ ચેવો કર્યો.
એને એક તો બસો રૂપિયા નક્કી કર્યું સારું નહીં થયું કે બેઠા બેઠા આપડે તો પેલા હોજ રાખવી વાંકી જાય એટલે કૂતરો ના આવી અંદર
આ જો કે ગેટ બેટ બનાવે જો કે પાવું આમ મેલો લઈ જાય.
અંદર વાંકી જાય એટલે કૂતરો ના જોય. અને જો ઓય જ બેહી રહું હું તો કૂતરું આવે ને તરત પાડી દઉં.
નકર પેલું હાલ જન્મ્યું.
ગેમ તાચો ડેરા પેલા બે, હું તો થાચી ગયો ને હું ગેમ. આ ડેરા બે તો લોન ઈવન લેવાની કે મારે લેવાની? લોન કરવાની ઈવન ને અડીઓ મારે કરવાની. આ તો જબર કર્યું હોય. અલે ડેરા બેરા, ઓય ઓય,
અરે નાથા, ઓય ચમ આવ્યો તું?
હું લેવા એ ખબર નહીં, કાલ વાત કરીએ ને.
એ ખબર અમને, પણ અમે વૈકન પેલા રાખીને જોતો ભાઈબંધ, તે પેલું હાલ જન્મ્યું હોય પેલું ભેંસ વિહોણી હે, તે કોઈ હોરાક જેમ કઈ ગયો હોય.
અમને વાર રાખવા રાખતા હતા.
આ લોન તમારે લેવાની નો મારે ટોટલ ઉખાડવાને એવું થયું.
વાત સાચી, પણ અમાર
તો શેઠ સાપરા જઈને આવ્યો તો પેલો બાજુ વાળાએ કીધું કે પેલા એના કુવો સાપરા ઈકણ થઈ રહ્યા, એટલે હું ઓગતો ઓગતા આવ્યો એટલે યાર.
તમે આઈ ગયા તે એ નહીં, હવે આપડે પેલો કાગળ લેવા જવાનું કરશું.
કાગળ તો તમે કીધો તો એ તૈયાર રાખો, પેલા સાહેબ આવે.
તું હેડી ના આવી
તો મારો બાઈક પંચર પડ્યું હતા તે મારે હેડીને આવવું પડ્યું.
એવું હોય? એક કામ કર ડેરા, તું જજે પેલા સાપરા વાળાનું ફોર્મ હેતર્યું ને, તે સાપરા વાળાનું બાઈક લઈને જા, તે કાગળ લઈને આવતો રે.
હા હા, અને કાગળ ચો મેલે આવું?
કાગળ ઉપર જોજે કે પેલા ઠેલા બેલા પડે ના આવે પેલા ના નેવામાં જોજે,
હા જલ્દી
હા હેઠ હું જઈને આવું.
આ બધું લઈને આવજે.
જલ્દી જા,
એ હારું.
ઓય ના થા આપડે, ઓય બેસ, ઓય કન બેસ, ઓય.
મોડું કરતો ના. તો તો બેહા જેવું એ નહીં કે
આ પેલા ભાઈ બંને મેલે આવીને કે આપણું ઘર તો ખાટલો નહીં, અમે કઈ ના પેલી ભેંસ પાડન હાચવતા હતા.
ખાટલો બાટલો નહીં હોય. અરે અરે આવું તો આ થાચી ગયો.
હા, તે તું તો થાચી ગયો છે કે મનો કેમ
આ તો પેલથી ભાળી ગયો ને કે માર તો સીધો ને સીધો હેડો જોત ને ગયો તમને.
એવું એમ? તાર મુએ તાંકી એને ઓછું ફાવે.
બાઈક આવડત નહીં ડેરા ને ચોક વાળમાં ના પે જાય, કોકનું બાઈક ભાઈ નાખશે.
હવે એ વાત સાચી, રાગ રાગ જાય તો સારું, લઈને આવતો રહે તો સારું, અને પેલા પારખું લઈને જાય અને પૈસા તો મારું મત આવશે, એક તો પૈસા નહીં.
અરે ચો આ તન મને કીધું હોય તો હું ઘેર આવો તો રાતી લેવા આવો ડોક્યુમેન્ટ.
પણ અમને શું ખબર હોય? એ પેલો રાતે આવીને ભાઈ હમણાં ફોનમાં વાત કરી હતી કે સવારે આવજો હોય કે આપણે અમારે બહાર જવાનું, તે અમે હોય આવીને બેસી રહ્યા હવારોના.
હું કેટલો હશે તો ફોને નહીં પાહેણ.
એટલે આ ફોન તો નહીં પણ એ આવે હોય એવું જ લાગે. અરે આવ્યો ને, અરે ડેરા કઈ વાત જોઈ, લાય કાગળ લાય.
હેડ હેડ ભાઈ જલ્દી હેડ. અમે
વાર લાગી છે. પેલા બાઈક આજે નતું તે સાયકલ લઈને ગયો તું.
અરે સાયકલ હા તું લાવજે, લોન કરવા દે, સાયકલ લઈને ગયો તો હે.
લોન ની વાત નહીં, કાગળ તો દેખાતો જ નહીં ને ઓમ બધું ચેક કર્યું.
એટલે આ ઉંદેડા લઈ જ નહીં ગયા હોય
પેલો એકલો પડે તો કોરે મૂર્તિ ફાટેલો, એકલી ચેન હતી વાંખવાની.
તો તો જ્યો હતા સમજી લે, અમુક ઉંદેડા લઈ ગયા.
આપડે ઉંદેરા એવડા હું ને મોટા ને મોટા.
ના થા ના થા અરે નાથા,
નાથાન વાત કરજે, નહીં મળે યાર.
હું કર્યું લાયક નહીં ભાઈ.
અમાર તો કેવું થયું ઓફર કે અમે વાળી બધું પત્રો ભરાઈને મેં લઈએ, આમાં ઘર કેવું હોય તે આ ઉંદેડો બધું જે હોય ખેંચી ખેંચીને દરમાં જ ગાલ દો.
અરે હા હા, એટલે આ તે કાગળે નહીં જડ્યો.
એ કઈ નહીં યાર, બધું દરમાં વિવાની એવો ઉંદેરો લાગે તે બધું ગાલ દીધું દરમાં.
એક કામ કર, ઉંદેરા ઉપર લોન થાય,
એટલે ઉંદેડા ઉપર લોન થતી છે, ઉંદેડા ઉપર કોઈ લોન હાલે?
આમ તો ઉંદેરા ઉપર થઈ જતી હોય ને તો એક ઉંદેરાના વીસ રૂપિયા આલે ને તું તો એવા તો હો ઉંદેરો તને આલું.
તો તો અમે કરોડપતિ થઈ ગયું.
એટલે આ તો તો ઉંદરો પર લોન થતી હોય તો બધા ઉંદરા જ ના પકડું ઘેર ના પેલા કરે ને એનો બચ્ચો લાવીને ભેગો.
આખા ગામના ઉંદેરા અમારા ઘેર ભર્યા હવે.
અમારે તો આ ઉંદેરોનો ત્રાસ છે, હું કરીએ તાન જોજે. ઓનો તો લઈ ગયો, મારો હાચીને મેલ્યો તો એક એક બે કાગળ હતો એ લઈ ગયો.
એને હવે આ બધું કઢાવવા માટે શું કરવું પડશે?
આવું તમારે ફોટા પડાવવા પડશે, પાછું જવું પડશે મામલતદારમાં, પંચાયતમાં જવું પડશે, બધા ડખલા કરવા પડશે.
અમે એ અમાર મામલતદાર ની એવું ખબર પડે નહીં. અમુ અમે એ બધું કઢાવશું ચાને ચાને લોન થાય ને
પણ હા, પેલા સાહેબ આવશે નું મારે શું કહેવાનું?
તે ડાયરેક્ટ લોન નહીં હાલ દે.
અરે ચાલતા હશે તો તમારે કાગળિયો પર સહીઓ જોવો, તમારો બધો કાગળિયો જોવો, તાણે સાહેબને ખબર પડે કે આ ઓયના રહેવાસી હે, આ સાક્ષીમાં સહીઓ તાણે હાલે. ડાયરેક્ટ તો લોન હાલતા સારું જ હતું, તો મારો ચો બંધ થયો, તમે ના લ્યો.
કોઈ ગામમાં વેચવા આલે હોય તો વેચવા લાવી દો.
વેચવા ના લેવો હોય, વેચવામાં તો તમે મરી જાઓ વેચ ભર્યામાં.
એક કામ કર ડેરા, પેલી ભેંસ હાલ દઈએ,
તો આ એટલા તો નહીં ચાલુ યાર, પોત્રીસ હજાર. અરે ભેંસ વેચવા જઈએ તો કેટલામાં આવો આમ?
તો ભેંસ તમારે
ભેંસ લઈ જા ના થા. તમે ભેંસ બતાવ જોઈએ ને
ભેંસ જોઈએ એમ એ હું એ જે સાપડે જઈને આવ્યો ને તારે તો હું ભેંસ જોઈ, પેલી પેલી સૂટી બોધી હતી એ તમારી ખૂણામાં.
હાલ. હોય હોય જ છે, અમારી જ છે.
અને મોરી એ જોઈ, મોરી એ થોડી હારી હતી.
અરે હુકાઈ નહીં, હરી જેવી થઈ ગઈ.
આ તો તું ઘર ઘરનો હી ને,
અત્યારે તો અત્યારે તો હું બાજુ થઈને નીકળો ને તો ભેંસો ઈયાટી જાય, એમને ભાડી ની ઈયાટી જાય બધો, કે ભૂઈ પડું પડું થઈ રહી હોય.
આમાં ચેવું ચેવું થયું ખબર? આ તો તું ઘરનો ને એટલે કહું, આમાં ભેંસે કંટાળે આવીએ, ચાર પૂરો વ્યવસ્થિત નાખીએ તો એ ખાય ના અને હું કઈ હેડી અમુ. એટલે કીધું લોન કરીએ ભેંસ ઉપર, તો ભેંસને તો પેલું એ કરી નાખીએ એમની.
અમે આધાર હોતા નહીં. સારું હેડજો, આપડે પેલું આધાર કાર્ડ નું ને એ બધું કરાવીએ ઘેર જઈને.
એનું કરજે અમારા આધાર કાર્ડ નું કોક હે ને.
એ તમારી એના માટે પેલા ફોટો પડી આવો સ્ટુડિયો જઈને.
ના તો
હવે
લેડો આપડે પેલા ના હોય તો તમે સાહેબ ને તો ફોન કરો, વાત તો કરીએ. એવું કોઈ
સાહેબ તો આવી ગયા વીકેન્ડ, ફોન આવ્યો તો આવી ગયા, રસ્તામાં જતા એટલે આવી જ ગયા છીએ તારે.
આવી જાવ તો તો એ નહીં, સાહેબ ને વાત કરીએ તો ઉંદેરા ઉપર થતી છે ને તો અમે કરોડપતિ થઈ જાય. કેમ કે ઉંદેરા એટલા હોય ને તે અમારે જેના અમન ઉંદેરા મારી કાઢી મેલું ને એવું થયું.
આ ઉંદેરા કંટાળે એ નાઠા અમે. આ ઉંદેરા અમન ચમ ખેંચીને જતા કંટાળી ગયા એને.
એવું
કાગળ ખેંચી જો જગ્યાએ અમન ખેંચી જતા, એક રાતી ઓને ખેંચી જો, દાળ મને ખેંચી જો તો દરમાં તો પડ્યા નહીં.
અલે આ ઉંદેડા ઉંદેડા તો ચેવડા મોટા હશે, તમે ખેંચી જોઈ
તાન જે હોય એ ઉંદેરા લઈ જ જોઈએ, અમારે કોઈ શાર જ નહીં હતો. શાકભાજી લાવીએ ને તો અમે ચોકથી બે બટાકો માજીને એ ખાઈ જોઈએ, આઈને ખોતરી ખોઈ
એવાની હેઠું અમારે ખાવું પડે, શું કરીએ કયો?
ઉંદેડાનું કોને મોરે જાળી બોધ કે આવું જ ના ઉંદેડા
કોરે મો જાળી હું મારે.
આ નેચર થી આવીએ, નેચર દર નેચર.
તો બીજા રહેવા જતા રહો છો. શું કરો, કોઈ ભાઈ બહેનનો તમારો ડોક્યુમેન્ટ હોય ને કાગળિયો તો લાવી દો, એના પર લોન કરાવી દઈએ આપણે.
બોલો. હા
તમે ચારે ઘટાવશો અને ચારે લાવશો ત્યારે મહિનો ગાંઠશો તમે એટલી કે.
તે આપણે પેલા ગગાજીની વાત કરીએ.
હા, તો ગગાજીને તું વાત કરજે, મારે કેવું તો નહીં મોનું.
લે હા અમે કરીએ ત્યાંનું જી.
હા તો કાગળિયાનું જે હોય નક્કી કરીને મને કહો, એટલે પેલા સાહેબ એને આવી જાય ચોકડીએ તો પછી હું કહી દઉં તો એક હપ્તો ઈકાનો કોકનો લેવાનો હોય ને તેથી લઈને પાછા વળી જો તો હાલ
હા
હા હા તે અમે ફોન કર્યા છે તનો.
ના આવે તો હો એ હાર તો
હા ગગોજી ઊંઘ્યા લાગી.
ગગાજી,
કાકાજી, હવે કૂતરો નહીં મોણા એ આમ જોત ખરા બેરો બેરો
ગગાજી આ સાઈડ યાર.
એટલે ઓદરો લોહી પીજો એ ઘઉં યાર બગાડ્યું.
વાદરો તો હક લોહી પી જતા.
અને
આ ઘઉં તમે તો તપ્પા મેં લખ્યું
એટલે ઓદરો યાર ખાઈ જોઈ બધા ઘઉં
તો આ વાદરો ની વાર રાખીને બે આવો
ટાંકા નહીં રાખું.
તે વાદળો બી બીવાય પેલા તો તમે બીવો.
એવું હે
અલે મારમાં ઓદરો આવ્યો તમે હું આસકો માર્યો.
તમે તો વાદરો, આપણે તો બેરા બેરા વાદરા જેવા લાગીએ એટલે કોઈ અમારે વાત કરજો.
હારી એ બધી વાત નહીં, આપણે પેલી વાત કર.
બોલો બોલો.
વાપરો તો અમે કેવું ખબર કોમ પડ્યું તમારું.
હા હું પડી ગયો. આપણે આપણે કામ કરવા જ બેઠા છીએ
જબરજસ્ત કોમ કર્યું.
આપણે લોન કરવાની છે.
મારા ઉપર.
હા, તેમ કે અમારે કાગળિયો હતો ને ઉંદેરો લઈ ગયો.
એટલે એટલે મેં તમે વેચી મારશો
અરે વેચવાની વાત નહીં કાકાજી, તમારા ઉપર ખાલી તમારા ડોક્યુમેન્ટ એ કાગળ આવે ને ડોક્યુમેન્ટ, આધાર કાર્ડ કીધું હોય ને એવું બધું, એનું આલીને તમારા ઉપર લોન કરાવવાની.
આધાર કાર્ડ ને એ બધું.
તે તો તમારા પાસે કાગળિયો હશી.
હા, અમારે ઉંદેરા લઈ ગયા એ બધું. એ ઓનું તો લઈ ગયા, મારું એ લઈ ગયા. આજ
અલ્યા ઉંદરોની વાત કરો ને તમે, તમારા કાગળિયો ઉંદરો લઈ કાગળિયો અમારા આખો ઘઉંનો કોથળો ઉંદેરા લઈ ગયા.
આ ઉંદેરાનો ત્રાસ હતો. બોલો કાકાજી, બા આટલા તમારે તો આજ તો હજી પતી જાય કે
આટલા ઘઉં આટલા ઘઉં મેલ્યા હે ઉંદરો. અરે અરે આમાં મોણસ કેટલો આ તો બધા શાપ બધા
તો તો આપડા કરતા વધારે ત્રાસ લાગે વાદળવાનો ઉંદેરવાનો.
વાદરો ઉંદેરો એ શીખ કોથરો લઈ ગયા નાખો.
બધું એ હવાય તો આખો કોથળો ઉંદેરા લઈ ગયા, કોથળા ઉધી લઈ ગયા.
હા તે એ નહીં, એ બધી વાત મેલો, આપડે પેલી વાત કરો કે કાકાની
કાગળનું લોન કરી છે, શું કરશો કે પેલા
અમારે
તે કાગળનો
સાહેબ આવશે.
બહુ જરૂર પડી છે યાર.
કાગળનો તો ચોપડો લઈ આલો ગામમાંથી.
એ ચોપડો નહીં યાર ગગાજી, તમે સમજતા નહીં.
આ કાકાજી ને યાર આમ સમજાય કે હરખી રીતે
સાચી ચોપડો
હા, મને આપણો નહીં ખબર પડતી નહીં. પેલા સાહેબે આપણો વાત કરી હ, પેલું આધાર કાર્ડ નહીં આવતું આપણો અંદર ફોટો હોય ને એનો
પેલું કોક આધાર કાર્ડ કીધું તું.
આમ આધાર કાર્ડ
ફોટો નહીં હોતો આપણો આધાર કાર્ડમાં એ રહ્યું.
ફોટો તો મારે પડાયેલું પડ્યો હોય સ્ટુડિયોમાં.
હા, તો એક એરો સ્ટુડિયોનો ફોટો
અરે નહીં બેરા, બીજું આધાર કાર્ડ આવે.
એમને ફોટો આધાર કાર્ડ અને બીજું કોક કાગળ કીધું હોય તો તમે કોક કરીને એ તૈયાર કરો તો લોન લઈ આલો મને.
કાગળિયો તો અરે ફરવો પડશે મારે. જો મારા ઉંદેરા ના ખેંચી ગયા હોય તો હો.
એ જોઈ આવજો, ઘરમાં જઈને જોઈ આવજો અને માતાજી નામ લઈને આવજો.
હા તે તમે જોઈને પછી અમને કહેજો ને.
અને જો ખોવાઈ ના ઉંદરો તો લઈ ગયા તો ધોકો કાઢો, નહીં લોન લેવી. પેલા તો ઉંદરો ટીપી નાખીએ. જજો જો
નહીં લઈ જવાય, જો તમારું ફરજ.
અરે તો ખરું.
હા જો અને જોજો માતાજી નામ લઈને જજો.
હા ઘઉં વરા ગયો બરાબર.
ગાવ તો વાદરાન તો વાર જોઈ જ રહીએ.
ઓદરો ખાઈ ગયો અહીંયા.
આવી તરત આલુ બૈરામાં તમે તર જો.
ઓદરો ગોદરો તો ખાઈ ગયો.
ઓદરો ઉપાડીને લઈ જઈએ એવા તો નહીં નકર લઈ જઈએ આપણને.
આ ગગોજી જો કુછ વદરા જેવું નતા કરતા, હાલ આખા ઊંચા થઈ જતા.
આ ગગાજીને કઈ ખબર પડતી નહીં ને આપણે કના જોડે આયા છીએ તો બંધા હમણાં રહેવો પછી તો પાવ
ઈવાને મેલ છે ખાલી એક વખત લોન થઈ જવા દે કે ઈવન વખત લોન વાળો ઉપાડી જતો.
પછી તો ગગલો ને બગલો હોકી જે જો જવું હોય પૂછે નહીં.
આઈ ના જો
હમણાં આપણે હમુરદા રહ્યો,
લોન વાળો આવે તો ઈવન લઈ જતો. આપણે અત્યારના ભરીએ તો આપણે ભરવાના નહીં.
આપણે અમે તો ભરવાના આવો.
અરે આ ગગોજી લો.
હે ગગોજી લાયા તો હી.
ઝેરોક્ષ તો લાયા લાગો. ઓરિજિનલ તો જો ઝેરોક્ષ તો લઈ લેજો, હાથમાં લઈ લો.
અરે વાહ ગગાજી, તમે કોમ કરશો ખરા અમારો.
હા, અરે કાગળ સાંભળો,
બતાવજો મને, તને ખબર પડે?
મને નહીં પડશે.
હા તે આમ નામ રાખ, આપડે તો બધો હે ને, એ તો પેલા બતાવશું અમે.
પેલા બતાવશું આપડે.
લાવ મેલ દો.
આ તો ઓરિજિનલ નહીં, ડુપ્લિકેટ.
તે રજ જોવું આપડે.
એ એ ડુપ્લિકેટ જ કીધો, ઝેરોક્ષ જ કીધી અમન.
લાવજો આપડે
લાવ લાવ.
હું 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 ડુપ્લિકેટ હું ને એટલે હું કાગળ ડુપ્લિકેટ રાખું.
મેલ દેજો.
અરે યાર ગગાજી તમે ચાલ કરો, હું કહું ઓદરો હો રાખજો ને, કાટલા લઈ જાય એક દૈનાનું થાય એવું અપાવું.
એ નહીં, આ ગગોજી ચેવા ઊંઘ્યા તા, વાદળો લઈને જતું રે બધું.
એ નહીં, તમે તમે લોન કરો તો મને ઘઉં પર લોન કરી આપતા.
હા કહું આટલા ઘઉં ઉપર લોન થતી હશે?
અરે થાય, ચમ ના
હા, અમાર ભેંસ ચેવડી મોટી છે, જોઈએ તમે.
કેવડી
એટલે આ ગગોજી ચેવી વાત કરું યાર,
આવા ભેંસ ઉપર લોન નથી થતી, ભેંસ કે હુકાઈ ગઈ પેલો સાહેબ એમ કહેતો હતો તે ના થઈ.
એવી ચીજ તમે હુકવી નાખી
હા અમે અમે તમને ખબર તો મજૂરી જે ભેંસને હાચવવી
અમાર ખબર તો હોય યાર, મજૂરી કર કર.
અને આના ઉપર લોન લો હતા તમે.
તમારા ઉપર. અલે અલે આ તો હશે.
અરે મને વેચી મારજો ને તમે.
અલે આ નહીં, અલે હું હસીને વાત કરો, નકર વાન પેલા ધરપાઈ જાય.
અલે ના વચ્ચે યાર કાકાજી, હું નહીં બેહ્યો. અરે હું નહીં બેહ્યો ગોડા, તમે જવા દેતો હોઈશું.
હપ્તા હપ્તા
આમ હપ્તો આવે ને પહેલી તારીખે, પહેલી તારીખે આવે ને હપ્તો,
એ નહીં, એ નહીં,
એટલે હપ્તો મારે ભરવાનો,
તમારે નહીં ભરવાનું.
મારી વાત વાપરો. હપ્તો અમે ભરશું અને તમને આલશું અમે બે ત્રણ હજાર રૂપિયા તમને વાપરવા આલશું.
જો લોન થઈ જાય ને તો ત્રણ હજાર તમને આલી દેવું. આ ઘઉં નો કોથરો એક લાવી દેજો, આટલા જ છે ઘઉં.
એટલે કોઈ મારે ત્રણ હજારમાં કાગળિયો નહીં આપી દેવાનો.
અલ્યા લાવો કઈ યાર,
તું સમજ સમજાવ હું કાકાજી, તમે સમજતા નહીં કે આગળ ઝૂંટામ ઝૂંટ કરશો ને કે આટલો ફાટી જાય શું કહીશું?
એટલે કાગળિયો મને પાછો આલજો.
આ તો પાછો તમને મારી જાય લોન કરીને.
ઓવો ઓવો
હું તમને અમે જઈએ હાલ, તમે ઊંઘો, લોન થઈ જાય તો તમારે હું પૈસા આલી જવો હોય ત્રણ હજાર રૂપિયા, બરાબર?
આ તો ખાલી અમારે પેલા બતાવીને લઈને આવતા રે.
ત્રણ પોત કરજો કે મારા ઘઉં બહુ લાંબા હોય.
પોચ હારું હેડો, પોચ પછી
હાર પોતનું રાખો બરાબર, પોતમાં. અને હું પછી આ કાગળ તમને આલી જવો અને હપ્તો હશે હું ભરો, તમે કોઈ ના લઈ જાય.
તમારે હું પૈસાની જરૂર પડી હતી ત્યાં નહીં, તો તમે લોનમાં મારા કાગળિયો લીધો.
એ તો બધી ચેરી ખબર પડશે તમને.
એ પછી પછી તમે આયા હો અમારે ઘેર જોયું હો?
ખાલી એક
હું તો નહીં આવ્યો.
ઉંદેરા નહીં રહેતા અમારે ઘેર? એ બધું હરમું કરવું હોય, ઉંદેરા લઈ જોઈએ એ
એ
અરે તાર આવજો તાર.
બધું હમું કરવું હોય.
એ નહીં, એક વાર ના બસ
કોની બોની થઈ ગયું?
અને સહી જોશે તમારી,
આની સહી જોઉં છું.
ખાલી આટલો આટલી સહી કરજો ને તમારી.
હતા નહીં, એ તો પેલો કે એટલે કરશું,
હા તે એક કામ કરો, એનો ફોન આવે તો હું તમારે તો ફોન કરવો પડશે, તો હું ફોન કરું તો આવી જજો ને.
તો પેલા રિચાર્જ કરી આલો, ફોનમાં રિચાર્જ નહીં.
અરે હોય અમે રિચાર્જ કરીએ એવા નહીં.
એ બધું પૈ કરશું.
એક કામ કર, ત્રણ હજાર આલું ને એમાં રિચાર્જ કરાવી કેટલા થાય?
અરે ત્રણ મહિનાનો ત્રણ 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 હજાર.
ત્રણ હજાર નું કરી દે.
વા મારું મેહોણા, વાજી જેટુ.